સુરતના નાનપુરા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. પ્રિયા એપાર્ટમેન્ટના છઠ્ઠા માળના મકાનમાં આગ લાગી હતી. આગ લાગતા યુવતી બારી બહારના કમ્પ્રેસર પર બેસી ગઈ હતી. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વોશિંગ મશીનમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. યુવતીને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ માટે લઈ જવામાં આવી છે.
અમારી ટીમને, કંટ્રોલ રૂમને પ્રિયા રેસિડેન્સી એપાર્ટમેન્ટ છે, એમાં સાતમા માળે કંઈ ફસાયાનો કોલ મળેલો હતો. તો તાકીદે ફાયરના કંટ્રોલ દ્વારા મેસેજ મળતા અધિકારીઓની ટીમ અને ફાયર વાહનો, ટીટીએલ, હાઇડ્રોલિક પ્લેટફોર્મ અડાજણથી પણ વેસુથી બધી ગાડીઓ સહિત રવાના થઈ ગયેલા ને ઘટના સ્થળે અમારા ડિવિઝનલ ઓફિસર શ્રીએ આવીને જોયું કે એક છોકરી કોમ્પ્રેસર, એસીના કોમ્પ્રેસર પર બેસેલી હતી. એમણે તાકીદે ઉપર પહોંચીને છોકરીને સાંત્વના આપી કે બેન તમે, એ છોકરી કૂદી પડવાની તૈયારીમાં હતી તો એને મેન્ટલી શાંત કર્યું કે બેન તમે, અમારી ટીમ લગભગ પહોંચી ગઈ છે, તમને બચાવી લઈશું. એ રીતના કહેતા એ બેન થોડા રિલેક્સ થયેલા હતા અને એમને ફાયરની ટીમ તાત્કાલિક અમારા સબ ઓફિસર શ્રી બલવંતભાઈ અંદર પહોંચીને લગભગ 3થી 4 રૂમ છે એ ક્રોસ કરીને, ગ્રાઉન્ડ પ્લસ 6 માળની બિલ્ડિંગ છે અને એના અંદર જઈને ધુમાડાઓને વચ્ચેથી જઈને બીએસએટ કોમ્પ્રેસર બીએસએટનો ઉપયોગ કરીને અંદર જઈને એ જે બાળકી હતી એનું નામ જાણવા નથી મળ્યું, એને બહાર કાઢી લાવેલા હતા અને તાકીદે એને 108માં રવાના કરેલી છે.
અમદાવાદના